આજે માંડવી તાલુકાના બિદડા ગામે કચ્છ યુવક સંઘ સંચાલિત અ, સ્પોર્ટ્સ ક્રીડાંગણમાં ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય અ, દિનની અ, ઉજવણી કરવામાં આવી. ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો અ, શાળાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા અને બિદડા ગામ તેમજ આજુબાજુના નાગરિકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આજે હાજર રહ્યા હતા. આજે અ, ખેતીવાડી અધિકારી શ્રી દ્વારા પ્રાકૃતિક ખેતી, ખાસ કરીને અ, ખારેક અને ડ્રેગન ફ્રૂટ તેમજ પશુપાલન ક્ષેત્રે એમ કુલ ત્રણ અ, એવોર્ડ ખેડૂતોને અત્રે આપવામાં આવ્યા હતા.
કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા આજે?
આજે અ, માંડવી તાલુકાનું સમગ્ર વહીવટીતંત્ર, પદાધિકારી શ્રીઓ, અ, આજુબાજુના અ, નાગરિકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.